હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો આઠ વાગ્યા ને વીસ મિનિટ થઈ જાય. લગભગ છ વાગે વહેલા ઉઠ્યા હતા. ઉઠીને દૂધ ભરાવા, કસરત કરવા અને સંપૂર્ણ કામ પૂરું કરીને નહીં ધોઈને ફ્રેશ હવે ઉઠ્યા છીએ. બાકી તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં આજે આપણે રાજુ કાકુને આવ્યા છે, પણ આપણે જવાનું નહીં, કારણ કે આપણે જઈએ છીએ બહાર. જોઈએ છીએ કેવો મેળ આવે છે. શૂટિંગમાં તો એ લોકો નીકળી ગયા, પણ હવે આવ્યા છીએ તો ચા નાસ્તો કરવાનો બાકી છે. ચા નાસ્તો કરી લઈએ. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીધો એટલો ભોરક નાસ હા નાસ્તો કર્યો, નાસ્તો કર્યો કે કેમાં પપ્પુ બાર બાર કોમ જાય. ટાટા. બાકી તો મિત્રો, ડીગીને બધો સ્ટીકર લાઈ લાઈન હોય છે, ચોટાડ્યા છે બેન ટેનનો. Good morning. Brush કરે, ચા પીધી, દેવડો મારે પીવાનું. તું ડાયો પોપટીયો કહેવાય. તો મિત્રો, આપણે જ આજ તો દીવાબત્તી કરી છે અને સરસ દર્શન કરી લેજો. બાકી જો રોટલીઓ મસ્ત રેડી થઈ ગઈ છે અને મિત્રો ચાય રેડી થઈ જશે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
પપ્પા, બોરે થોડું થોડું નથી નાખી.
હા, શું નાચતી હતી? પણ મને તો ખબર જ નહીં ગોળિયા.
અમમ નથી.
એવું શું ના?
અમમ.
અને તું ઘોડી પર બેઠી હતી?
હા હા હા. અને તું શું કરે?
પપ્પા, હું ગોળી પર નથી બેસી, બેહારી હતી.
હારું, અને તું શું કરે એમ કે પણ બાઈક સાફ કરે?
બાઈક સાફ કરી.
શેમ સાફ કરી ડીકી? શું જવાનું તારે?
મારે તો ગામમાં મમ્માના ઘેર જવાની.
ગામમાં મામાના ઘેર જવાનું.
હા, મામા ઘેર જવાનું.
તમે ડીગી તો.
મને લઈ જજે.
હા, નહીં લેજો. તમે.
બાકી તો આપણો ખેતરમાં મજૂર આવે છે એરંડા ઉતારવા માટે, તો મુન્નાની મમ્મી ચા બનાવે છે. નાસ્તો તો પોકારવાનો નહીં, ખાલી ચા હાલવાની છે. તો મિત્રો, ચા બની કે નહીં પૂછશે. તૈયાર કેટલી વાર થાય? તો મિત્રો, ચા લઈએ અને પછી જવાનું છે આપણે જાનમાં. તો મળીશું, બતાવશું. મિત્રો, આવી જાય છીએ ગાડી લઈને ગોમતથી. લગ્નમાં જઈ રહ્યો. આ અમારા ગુરુ સુધો કાયમ પહેલાં ગાડી લઈને આવતા હતા. હવે જવાન નીકળવાની તૈયારી કરે છે.
તો મિત્રો, આપણે નીકળીએ અને પછી મળીએ. તો મિત્રો, આવી ગયા છીએ જોનમાં ગાડી લઈને, લિંકેશ ને બધા પહાણ પહાણ છીએ. હવે મુરત તો લઈ ગયા ને. અરે મુરત મુરત કાકો. અને હવે જમણવાર તરફ જઈએ છીએ, કારણ કે મિત્રો પહેલાં આપણે એવું કરવું પડે જમવાનું ખાવાનું. તો હવે સીધા જમણવારમાં મજા આવી અને મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમણવાર ચાલુ થઈ ગયો છે. મોટા ભાગના બધા જમવા બેસી ગયા છે. અમારી જોનના કલાકારો જમવા બેસી ગયા છે. એ અશોક! બાકી મિત્રો, જમવામાં અમે ગુલાબની બે લઈને આવી ગયા છીએ. મસ્ત ગુલાબી રોજ તૈયાર થયો હતો. જમવામાં હું પૂરી, શાક, બરફી, મોહનથાળ, પાપડ અને દાળ ભાત. હું ગોટા હતા પણ હું લાવ્યો નહીં. જો અશોકને જેવા આવશે, રિંકુમ બધા. અમારી મંડળી જુદી બેસે હોય કારણ ચાર જણાની. સરસ અશોક દાબીને ખાઈ લે મસ્ત પહેલાં, પછી બીજી વાત. મિત્રો, દબાઈને મસ્ત ખાઈ લઈએ. એક બે વખત લેવા જવું હોય લેવા જઈને અને પછી સરસ સારો ઠંડો સોયલો ફરી અને આરામ ઉપર જતા રહીએ. તો બન્યા રહો, પછી મળીએ જમે. મિત્રો, ચાર વાગી જશે અને જઈને આવી જાય છીએ. બધાને ભરીને ઘેર પાછા વહેલા આવી ગયા હતા. દેખો, મુન્યાવન માટે પડીકો લાવ્યો છે તો ખાવાની મજા પડી.
પડીકો ખાવા ના પાડી હોય તોય પડીકો લઈને હેડી આવો.
આમ મો જોનમાં જઈને આવ્યા એટલે મુન્યા મમ્મી રીસડી હે ઊભી રાખ ઊભી. મુન્યા શી નહીં ડીગી છે કના માલી અંગત. તો મિત્રો, ડીગી જઈ છે મા મુન્ના અંગત હેતરમાં. બાકી ચા લઈ લીધી છે, નાસ્તો લેતા હેડ લેતા હેડ.
નાસ્તો જ નહીં, નાસ્તો લાવો.
ઘરમાં ગમે તે કોઈક નાસ્તો છે, લેતા હેડ જલ્દી.
ચાય તો જેના કામ જ ચાલે.
કશો વાંધો નહીં, હું પી લીધી એના વાટકામાં. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, સાડા ચાર વાગી ગયા છે અને બધા જશે ખેતરમાં સાલ લેવા માટે. આપણે ઘેર છીએ તો જઈએ છીએ સાલની પોટલી ઉપડાવવા માટે. બાકી જો ગાડી લાવી અને ઘેર સરસ ઊભી કરી દીધી. મારા બુન ડીગીને બધો આરે થોભલાવાળા ખેતરમાં ગયો અને મુન્યાન મમ્મીને આ બાજુ જશે. તો મિત્રો, ખેતરમાં જતા આવીએ, પોટલી ઉપડાવતા આવીએ. તો મિત્રો, આવી જાય છીએ ખેતરમાં ચા નાસ્તો કરી. આજે તો ચક્કુ બેન સાલ લેવા આવ્યો, મને બે જણો. ભાઈ અલગથી પોટલી કરી એ માટે. આજ રવિવાર હે ને એટલા માટે.
ઉપડાઈ જાઉં કમ્પ્લીટ. મુન્ને છેલ્લી સારવાથી બે દાંતેરો લઈને આવી છે. હવે
અને ચીકરી વાળવાની હતી.
ઓય ચીકુડી છે.
હજી બીજા હેતરમાં જવાનું.
તો મિત્રો, પોટલીઓ ઉપડાઈને જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે પાંચ વાગ્યા અને બાર મિનિટ થઈ જાય. એક ખેતરમાં તો જઈને આવ્યા, હવે જઈએ છીએ બીજા ખેતરમાં પોણીનો બાટલો લઈ, કારણ કે ડીગી બેનને જશે ખેતરમાં. તો મિત્રો, ડીગીને મને ફોન કર્યો હતો કે પપ્પા સકણ હો? મેં કે હું તો મમ્મીનું ઉપડા ગયો છું, મારે પાણી પીવું છે. તો બાલીને હંગાથી ડીગી હોય આવી છે. હા, તો મિત્રો, પોણી પોણી પાતાઈએ, ડીગીને મળતા આવીએ અને કદાચ સાંજની પોટલી થઈ જાય તો ઉપડાવતા. ડીગે, હા, સકણ છે? ઈકણ છે? હાર હેડ. તો ઇન્ડોમ છે મિત્રો, પોણી પડી ગયું. સકણ હલ્યા ડીગી સકણ? હા
તો પાણી
અલે ઓ તારી, હું તો બીવાઈ ગયો લે. આજ તો તાર સારની પોટલીઓ પોટલીઓ થઈ જાય અગિયાર ભાઈ.
ફોન લઈને આવ્યો તો ફોન લઈને
અને હું તારા ઓલે પોણી લઈને આવ્યો હું.
અમે તો લાયા છે બે.
લાયો હું તો તાર ફોનમાં હું કા કહેતો હતો?
અરે અરે
હા, ફોનમાં હું કા કહેતો હતો કે પપ્પા તું શોકણ હે ને એવું બધું?
ઓ તું તો ઘેર હતો પેલા પેલા ઘેર.
હા હા, ગોદો છોકરો.
એટલે કોકનો ફોન આવ્યો ફર્યો કે પપ્પાને છે.
તો મિત્રો, સાડા છ વાગી જશે અને ભેંસો દોવાઈ જશે. અમારે તો ભેંસને દૂધ ના આલ્યું, લબડી રહ્યો ના તો
ના કરે દઉં.
દોવા દે છે મોડા.
નક્કી ના કહેવાય તો.
અને હાલ તો ટીપ પડી કે.
સાસ ખાવાનો વારો આવો સાચે નહીં.
ખાતી જોજે.
બાકી તો મિત્રો, અમારે તો ભેંસને દીધું નહીં.
એ આ તો શું કરો યાર, બધું તોડી તોડીને અંદર ભરે છે.
શું કરે એ એ ચકોડીના પપ્પા મારસી લ્યા, એવું ના કરાય.
પણ કેટલું બધું ભર્યું છે યાર.
તો મિત્રો, ચક્કુ યુવાનું દૂધ છે ખાલી. એ બહાર કાઢ દે બધું, મારસી ઓ ભા.
નહીં. હા, માસા જો તોડ્યો.
હું તો તોડ્યો. તો મિત્રો, ચક્કુ યુવાની એક્ટિવા લઈને જઈએ છીએ તો દૂધ ભરાવા ડેરી જઈએ, દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ.
એ તું શું આવું?
તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત પ્લસ આઠ વાગવા આવી ગયા છે. બાકી મને બરોબર ધમકાય ત્યાં માથું બધી ગયું. એ ડીગી, શું કર્યું? આખો દાડો ફોન જ જોવાનો? હા હા. બાકી તો મિત્રો, હવે ઘરમાં જમવાનું રેડી થઈ ગયું, જમવા બેસવાનું કરીએ છીએ. જમવામાં હું છે આપણા ઘેર જોઈએ.
લાવ. લો લો.
હાનું હાનું શાક? ડેટો અને મિત્રો વાલોડાનું મિક્સ રસાવાળું શાક છે. રોટલીઓ, રોટલા, ખીચડી અને ભેંસ હાલ દોઈ એટલે ખાવા લેટ બેઠો બધો, કારણ કે ભેંસને દીધું નહોતું એટલા માટે. મિત્રો, બધો ભેગો થઈ અને મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગયા છીએ એડિટિંગ કરવા માટે. ઠંડી થોડી થોડી વાય છે, નહીં વાતી ને એવું બધું. બાકી તો મિત્રો, સવારે ગયા હતા જોનમાં, દોડામ દોટમાં દોટમાં થાક લાગી ગયો છે. અને આ વીડિયો મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.